સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવને ભાઈ શુભ સવાર. સવારના 7 વાગ્યા છે અત્યારે અને આજ અમારે લાટકી ભાઈ દિત્યાનો જન્મદિવસ છે, એટલે આ તો ભાઈ ખાસ કાંઈક જમાવટ હો. ક્યાં?
જમાવટ.
અને અત્યારમાં જુઓ ભાઈ કબૂતરના સણ, એટલે સણમાં આજ પાછું દિત્યાનો જન્મદિવસ એટલે ખાસ શીંગના દાણા મગ નખાઈ ગયું કમ્પ્લેટ, સકલીના સણ નખાઈ ગઈ અને જમાવટ. તું શું બનાવવાની અત્યારમાં શિરામણમાં?
શિરામણમાં તો દિત્યાને રોટલી નું શાક બહુ ભાવે છે.
હા, તે એ બનાવો રોટલીનું શાક દિત્યા હાટુ.
તો સાંજે રોટલી બનાવી નાખી હતી વધારે, તો આપણે રોટલી નું શાક બનાવી દીધું.
હા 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 હા, એટલે ભાઈ અત્યારે ભાઈ જો દિત્યાના શિરામણમાં રોટલીનું શાક ને બપોરે તો પાછું ભાઈ કાંઈક રસ ને પૂરી છે ને, આજ તો ભાઈ ઈ ભાવે હોય ને એટલે ઈ બનાવવાનું છે.
આ છે ને સ્વામિયાનો જન્મદિવસ હતો ને ત્યારે સ્વામિયાનો પગ ધોતા ને એટલે દિત્યાએ બીતીથી પગ ન ધો, એટલે એને હવે આ પગ નથી ધોવાના, આપણે એને સાંડલો કરવાનો છે દિત્યાબેનને. હા, કેમ જો મોજમાં હો ભાઈ, રેવા લે ચોખા છોડો ભાઈ, રેવા. હા, <laughs>
અરે વાહ,
જો હવે આરતી ઉતારી નાખો, આરતી ઉતારો. લે સ્વામિયાને લાવો, જો ટૂપ લઈ લો આમ, બસ.
કે
હેપી બર્થડે કે
હા,
આમ તો કર હેપી બર્થડે કર, હેપી બર્થડે.
Happy birthday,
હાલો
happy birthday. બધાને thank you કહી દે.
હાલો, આન પાવીએ, હાલો છે.
લાગ્યા.
હા, સુખી રાખે માતાજી, અહીંયા
અરે વાહ, મારો દીકરો.
દાદાને કરીએ જા.
સુખી રાખે.
હાલો બીજો પાછો, બીજો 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 પાછો.
અહીંયા કર, અહીંયા કર.
હા, હવે ભાઈ જન્મદિવસ તો એવું છે કે ભાઈ નાનું બાળક હોય કે ભાઈ એને સમજણ ન હોય એટલે આપણે ભાઈ માતાજીને દીવા ધૂપ કરીએ અને એવી પ્રાર્થના કરીએ કે ભાઈ બાળક હાજુ નરવું રહે, એને કાંઈ તકલીફ ન થાય, જિંદગીમાં આગળ વધે, એ આપણે એને આશીર્વાદ આપવાના હોય અને માતાજીને એવી પ્રાર્થના કરવાની હોય કે એ ભાઈ બાકી એને જ્યાં સુધી સમજણ ન હોય ત્યાં સુધી આપણે જે કાંઈ કે ભાઈ બર્થડેમાં એનો કેક લાવે ને આને તેને હોય, એ એને એ સમજણ જ ન હોય અને એ કાર્ય કરવું.
બસ.
અને ભાઈ બર્થડે છે ને જન્મદિવસ છે ને કરીને સાંજે પછી ભાઈ પ્રોગ્રામ રાખે ને માણસો ભેગા થાય, અને છોકરા ભેગા થાય એટલે છોકરાને હાથમાં પરાઈને બાળકને કેક કપાવે અને છોકરું ભાઈ દેકારો કરે, તો એ વસ્તુ એને ખબર જ નહીં, તો એ હું લેવા કરવું જોઈએ? એ આપણે એને આનંદ કરાવવાના બદલે હમુનું પરેશાન કરીએ છીએ અને હેરાન કરીએ છીએ. એની સમજણ આવે તારે કરો બધું, એમાં ક્યાં વાત છે. પણ અત્યારે જે બાળક નાનું હોય તારે બધું ધ્યાન રાખવું જોવે અને હમુનું એને તકલીફ થાય નહીં એવું કાર્ય કરવું જોવે. એટલે એને સમજણ જ નથી. તમે જે કાંઈ કદાચ એમાં ગમે એટલો ખર્ચો કરી નાખો, બાળક તો એના સમજણ જ નથી. એને કઈ વસ્તુમાં નાનું હોય ત્યારે મજા આવે, એની ઉપર આપણે ધ્યાન દેવું જોઈએ. હા, અરે વાહ ભાઈ વાહ, જો જો મને સાંટલો કરી દેશે દિત્યા. હા ભાઈ હા, રેડી લ્યો. આવું છે ભાઈ શું. અને હવે છે ને કરો ભાઈ જમાવટ શિરામણની.
તી આપે હાલો.
હા હા, તો હાસી લીધી હો ભાઈ તું તો રોજ. હે હા હા, ના ના બગાડતી નહીં. હાલો હાલો કરી દે હાલો.
આ.
અરે વાહ, લ્યો
મોરે રેવા દે.
બસ. હા. જો ભાઈ મુકેશભાઈ ડ્રાઈવર આવી ગયા આપણે જેસીબી ના, અને ડીઝલ નાખે છે. અને હવે થોડી વારમાં પણ ઓલું લેવલ છે ને એ શરૂ કરાવીએ એટલે આપણે આ વિડીયો ઉતારવાનું પૂરું થઈ જાય. પછી પાછા મારે ફેરા કરવાના છે અને ટ્રેક્ટર પાછું હાંકવાનું છે, એટલે ઘડીક ટ્રેક્ટર નથી હાંકવું. આ ડીઝલ બીઝલ પૂરી ને ભાઈ મુકેશભાઈ છે ને આપણે આ લેવલ મારો બરોબર. અને આજ આપણે છે ને દિત્યાનો બર્થડે છે, જન્મદિવસ.
એવું છે.
હા, એટલે છે ને ઘડીક આ વિડીયો બને છે અને પછી આપણે પછી જમાવટ કરીએ ફેરાની હો.
ભલે કે.
હા યાર.
હવે રોટલી નું શાક બનાવવાનું છે એટલે ડુંગળી નાખવાની, લીલા મરચાં, ટમેટું, લસણ, તો એ બધી તૈયારી પહેલાં કરી નાખું અને પછી આપણે વઘારી. અને આ રોટલી જુઓ સાંજે બનાવી નાખી હતી, એટલે પછી કટકા કરી નાખું.
દિત્યાને શેનું શાક ખાવાનું?
ઓકે.
હોકીનું.
I.
JCB આવ્યું, અહીંયા નો આવો.
Aku.
લાવો લાવો, મોળ નાખ, લાવો. હવે બધું મોળાઈ ગયું છે. જો, ટમેટા, ડુંગળી, લીલા મરચાં અને કોથમરી. આ લહણ ખાંડવાનું છે, ખાંડી વાળું. અને ઘણાને સમજવા ફેર થાય છે. અમારે સોમિયાના જન્મદિવસમાં કીધું હતું, દિત્યાનું સોમિયાનું નામ લીધું હતું, એનું નામ નિત્યા બોલે છે બધા. ઘણી કોમેન્ટ આવે છે કે નિત્યા એમ, પણ નિત્યા નહીં, દિત્યા નામ છે. અને આપણે જન્મદિવસમાં, સોમિયાના જન્મદિવસમાં દિત્યાને હારોહાર કડલી લઈ દીધી અત્યારે, એટલે અત્યારે કાંઈ ગિફ્ટ આપવાની છે નહીં. તે વખતે આપી દીધી હતી બે બેનોને. અને હવે આપણે રોટલી વઘાર કરી નાખીએ રોટલીના શાકનો. આ તવી મૂકી દઈએ, તેલ નાખી દઈએ. આપણે આમાં જીરું નાખવાનું છે, એકલું જીરું જ તે, અને હિંગ નાખી દઈએ. અને આપણે મીઠો લીમડો નાખી દઈએ. અને આ લસણ ને લીલા મરચાના કટકા કર્યા ને હવે આમાં ડુંગળી નાખી દઈએ. હવે આ ડુંગળીને ઘડીક ચડવા દઈએ, પછી આપણે મસાલો ટમેટું ને એવું પછી નાખીએ. તો ડુંગળી કકડી ગઈ છે, મસાલો નાખી દઈએ. ધાણા જીરું નાખવાનું છે અને હળદર અને મીઠું અને લાલ મરચું કોરું નાખવાનું છે. આમાં લસણ ને ડુંગળી આવે એટલે કોરું જ નાખવું પડે.
ટમેટા નાખી જ દઈએ. હવે આપણે રોટલીના કટકા કરી નાખી.
બીજું.
બીજા
શાક. ટીટી કાચા.
તીતીને ખાવાનું.
આપે ખાવાનું.
હવે આમાં છાશ નાખી દઈએ આપણે અને થોડું પાણી નાખશું, નકર પાછું બહુ ખાટું થઈ જાય. એટલે આ ઉકળી જાય ને પછી આપણે રોટલી નાખવાની છે. મારી પાસે કોથમરી રોટલી બાકી છે. અને ઘણા ભાઈ છે ને એવું વિચારે કે છોકરાને સારા કપડાં પહેરાવી દેવા, તો ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં જાય તો સારા કપડાં પહેરાવીને જાય, તો જો સડ્ડી ફીટ હોય, પછી ટી શર્ટ તે રેશમી હોય, પછી ન્યા છોકરું કઈજો કરે એટલે દાદાને આપે ને બાને આપે ને, પણ છોકરું રે નહીં. પછી ઘરે આવે, ઘરે આવીને છોકરાને સાદા કપડાં પહેરાવી દે એટલે છોકરું તરત રમવા મળે. એટલે આવું છે બધું આ કપડામાં. તે કોટનના હોય તો એને મજા આવે અને આપણને સરખી રીતે બધે હરવા ફરવા દે. અને છોકરાને સારું લગાડવું એવું વાત નથી, પણ છોકરાને કયા કપડામાં મજા આવે છે એ જોવાનું હોય આપણે. એટલે છોકરાને શાંતિ, આપણે શાંતિ. મોટા થાય ત્યાર પછી પહેરવાના જ છે. જો હાથે તૈયાર થઈ ગઈ, એના હાથે પછી શોખ કરવાના જ છે, પણ અત્યારે એને હેરાન હુલો કરવું જોઈએ આપણે. જોવો હેરાન કરે. આપણે રોટલીના કટકા કરી નાખ્યા છે અને આંધણ ઉકળી ગયું, જુઓ એમાં નાખી દઈ. મસાલો મસ્ત થઈ ગયો.
હવે આને જરાક વાર રહેવા દેવું, પછી ઉતારી લઈશું. રોટલીનું શાક તૈયાર.
સીતારામ, કેમ છો બધા મજામાં? આજે અમારી દિત્યા 2 વર્ષની પૂરી થઈ ગઈ. અને બીજી વાત એ કે અમારાથી વધારે એને બા દાદા વધારે સાચવે છે. આવા બા દાદા હોય તો બીજું કાંઈ ઘટે જ નહીં ને. કા દિત્યા?
અને અમારે દિત્યાબેનને બહુ ખાવાની ઉતાવળ છે, એટલે ઠરે એટલે એ ખાવા મળે, એને બહુ ભાવે. ને પાછું આમાં છે ને ઉપર તેલ નાખીને ખાવાનું, એટલે મસ્ત લાગે. એટલે આજ તો જમાવટ છે. કોથમરી નાખી દઈ. હવે આપણે ઉતારી લઈ. દિત્યાન પર નહીં આવવા દેતી હો પગ, નકર દાજી જશે.
દિત્યા, કેવું લાગે? આ કેવું લાગે તને?
હવે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ ભાઈ. પહેલું નામ છે ભૂપેન્દ્રસિંહ ગોહિલ, અણગઢ, વડોદરા. સીતારામભાઈ, જય માતાજી, મજામાં? બીજું નામ છે ભાઈ કિશોરભાઈ ગોહિલ, ભાવનગરથી. સીતારામભાઈ, મજામાં? અને ભાઈ આવી નવી કોમેન્ટ કરતા રહેજો, હવનો સાથ સહકાર સારો છે. અને ભાઈ કોમેન્ટના જવાબ દેવામાં વહેલું મોડું થાય તો ભાઈ સલાવી લેજો, વહેલો મોડો જવાબ આપશું. અને ભાઈ જે નવા જોડાણા હોય એ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ભાઈ, એટલે થાય જમાવટ. અને બાકીના નામ ક્યાં છે? ક્યાં દિત્યા?
નામ છે નીરુબેન, સુરતથી. કેમ છો બેન? મજામાં? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો.
ફુગો.
સીતારામ.
હા, જાવું લેવા. હાલો, ફુગો લેવા જાવું. હા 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 હા, એવું મસ્ત એનું. હા હા યાર.
બીજું નામ છે રંજનબેન, લાન્ચેસ્ટર યુકેથી. સીતારામબેન, આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
તો હવે શિરામણ થઈ ગયું છે, રોટલીનું શાક બની ગયું છે જુઓ. અને શિરામણ કરવા બેસી જાઉં. અને ભાખરી ને કુબીનું શાક બનાવ્યું છે, પણ એ તમને દેખાડી શક્યા નથી.
અને ભાઈ છે શિરામણમાં જમાવટ હો, અને અમે કરી લઈએ શિરામણ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ. કહી દે સીતારામ.